નમસ્કાર, હું રિયા મહેતા. LNM લાયન્સ હોસ્પિટલ ભુજમાં કિડનીના દર્દીઓ માટે ફ્રી ડાયાલિસિસની ટ્રીટમેન્ટ છેલ્લા વીસ વર્ષથી આપી રહી છે. કચ્છની આ ડાયાલિસિસની ટ્રીટમેન્ટ આપવાવાળી સૌપ્રથમ હોસ્પિટલ છે. આનાથી પહેલાં કચ્છના અ, દર્દીઓને અહેમદાબાદ, નડિયાદ કે રાજકોટ જવું પડતું. આજે આપણે અહીં નિયમિત ડાયાલિસિસ ટ્રીટમેન્ટ કરવા આવતા દર્દીઓ અને તેમના પરિવારજનો સાથે થોડી વાતચીત કરીશું. તો લીલાધરભાઈ, સૌથી પહેલાં તમે એ જણાવો કે તમે ક્યાંથી આવો છો?
હું અબડાસા તાલુકાને બીટા ગામેથી આવું અને ભુજથી અમારું ગામ સો કિલોમીટર થાય.
અ, તમે અહીંયા કેવી રીતે આવન જાવન કરો છો?
સવારના બસમાં આવું છું અને સાંજના કોઈ પ્રાઇવેટ ઇકો મળે એની સાથે.
ડાયાલિસિસ ટ્રીટમેન્ટ કેટલા વર્ષથી કરાવો છો?
મારે સાત વર્ષ થયા.
લાયન્સ હોસ્પિટલમાં કેટલા વર્ષથી કરાવો છો?
લાયન્સ હોસ્પિટલમાં મને સાત વર્ષ થઈ ગયા.
અચ્છા, તમને લાયન્સ હોસ્પિટલની ખબર ક્યારથી પડી?
લાયન્સ હોસ્પિટલ ખબર અમારા એક અબડાસાના એક પેશન્ટ આવતા હતા, એમણે મને કીધું અહીંયા સગવડ સારી છે. પછી હું અહીંયા આવ્યો ને હકીકતમાં અહીંયા સગવડ ઘણી સારી છે.
ડાયાલિસિસની ટ્રીટમેન્ટ કરાવવા પહેલાં અને એના પછીની તમારી જે જિંદગી હતી એમાં શું ફરક આવ્યો?
ફરક તો આવ્યો બેન, કે અમે પાંચ સાતસો રૂપિયા કમાવી આવીએ અને ક્યાં સામે ઘરમાંથી લેવા પડે, એ તો ફરક તો આવી જાય ને. એકદમ બેસી જઈએ એટલે ફરક એ આવે, આવકનો ફરક આવી જાય.
ડાયાલિસિસ પછી તમે નોર્મલી કામ કરી શકો છો હવે કે ખાલી આરામ હોય છે?
આરામ કરીએ, ખેતીવાડી હોય થોડો એકાદો રાઉન્ડ મારી આવીએ.
અ, લાયન્સ હોસ્પિટલમાં તમને શું શું સુવિધાઓ આપવામાં આવે છે?
લાયન્સ હોસ્પિટલમાં અમને સુવિધામાં પહેલે ચાય પાણી, નાસ્તો, જમવાનું, પછી અમને ટિકિટ ભાડા જે મળે છે અમને એ ટિકિટ ભાડા મળી જાય છે. પછી અચાનક બીમાર થાય છે એના દવા દોરી જે એક્સ્ટ્રા એ પણ અમને મળી જાય છે. અમને બહાર દવા લેવા જવાની જરૂર પડતી નથી, જેટલી દવા જોઈએ છે અહીંથી અમને મળી જાય છે. એટલે મોટામાં મોટી સગવડ છે. પછી ઓચિંતા અમને તબિયત ખરાબ થાય, ઓક્સિજનની જરૂર પડી જાય, છતાં અમે ક્યાં સિવિલમાં કે ક્યાં જતા નથી, અમે સીધા લાયન્સમાં જ હાલે આવી. અમારો વારો હોય કે ન હોય, લાયન્સ અમને ઓક્સિજન લગાવી દે, એની દવાઈ દઈ દે, બધું બહુ સગવડ બહુ સારી છે. અને અહીંયાના જે ટ્રસ્ટી છે અને સ્ટાફ છે ને એ જ સારા છે અને બધી સગવડ અમારા માટે અહીંયા લાયન્સ જેવી ક્યાં પણ ડાયાલિસિસ થાય નહીં. હું એકલો અહીં નથી આવતો, લખપતથી આવે છે, અહીંયાથી રાપરથી પેશન્ટ અહીંયા આવે છે, ઘણા છે.
હમ
જો સારું હોય ત્યાં જ લાંબેથી આવતા હોય, નહીં તો જો અમને નલિયામાં ડાયાલિસિસ સેન્ટર છે, નખત્રાણામાં છે, બધા કેમ એમ નથી જતા, લાયન્સમાં કેમ ભુજ આવે છે? એની સગવડ એટલી છે અને એનો સ્ટાફ સારો છે અને ટ્રસ્ટીગણ પણ સારા છે.
જગદીશ કુમારજી, સૌપ્રથમ તમે એ બતાવો કે તમે ક્યાંના રહેવાસી છો?
હું અત્યારે માધાપર રહું છું.
મા- અ, તમારું ગામ અહીંયાથી કેટલું દૂર છે?
મારું ગામ અહીંથી બારથી પંદર કિલોમીટર છે.
અ, તમે કઈ રીતે આવન જાવન કરી રહ્યા છો?
રિક્ષાથી કે છોકરો ક્યારેક મૂકી જાય, ક્યારેક રિક્ષાથી.
અ, તમે કેટલા વર્ષથી લાયન્સ હોસ્પિટલમાં ડાયાલિસિસની ટ્રીટમેન્ટ કરાવી રહ્યા છો?
છ થી સાત વર્ષ થયા.
અ, તમે હપ્તામાં કેટલી વખત આવવું પડે ટ્રીટમેન્ટ માટે?
હપ્તામાં બે વખત.
લાયન્સ હોસ્પિટલની માં ડાયાલિસિસની ટ્રીટમેન્ટ થાય છે એની અ, ખબર ક્યાંથી પડી?
ખબર મને અમદાવાદમાં પડી હતી, જ્યારે બાયપાસ કરાવવા ગયો ત્યારે કિડની તમારી ફેલ છે, તમારે ડાયાલિસિસ કરાવવું પડશે, તો તમારે ભુજમાં લાયન્સ હોસ્પિટલ છે
અ, અહીંયા લાયન્સ હોસ્પિટલમાં શું શું સગવડો આપે છે?
કે અહીંયા ડાયાલિસિસ ફ્રીમાં કરી આપે છે, પ્લસમાં નાસ્તો આપે છે, ચા પાણી આપે છે. સ્ટાફ બહુ સારો છે.
નિલેશભાઈ, તો સૌપ્રથમ તમે એ જણાવો કે તમે ક્યાંના રહેવાસી છો?
હું ભુજનો જ રહેવાસી છું.
અઠવાડિયામાં તમે કેટલી વાર ડાયાલિસિસ કરાવો?
અઠવાડિયામાં હું પહેલાં બે વખત કરાવતો હતો, હાલમાં લગભગ ત્રણેક વર્ષથી ત્રણ વખત કરાવું છું.
અ, તમને ક્યારે અને કઈ રીતે ખબર પડી કે તમને ડાયાલિસિસ કરાવવું પડશે?
એટલે મારે શું, મને કિડનીમાં પથરીના સ્ટોન હતા, જે મેં પંદર વર્ષ પહેલાં ઓપરેશન કરાવેલા. ત્યારબાદ દુખાવાની ગોળી ખાતા મારું બંને કિડનીઓ ફેલ થઈ ગયેલી. ત્યારબાદ હું અમદાવાદ સારવાર લીધી, પાંચેક ડાયાલિસિસ ત્યાં કરાવ્યા. ત્યારબાદ મેં હું આ અહીં એલએન હોસ્પિટલમાં કરાવું છું.
આ બીમારીના કારણે તમારા અને તમારા પરિવારના રોજિંદા જીવનમાં શું બદલાવ આવ્યો?
આમ જોવા જઈએ તો ઘણી તકલીફો રહે છે. મૂત્રપિંડની આ તકલીફ અતિશય હોય છે અને પીડા પણ રહેતી હોય છે. કામ ધંધામાં પણ ઘણી અસર આવે છે અને કુટુંબમાં પણ બધાને થોડી થોડી તકલીફ રહેતી હોય
તમને લાયન્સ હોસ્પિટલમાં ડાયાલિસિસ થાય છે એની ખબર ક્યાંથી અને કઈ રીતે પડી?
છે. લાયન્સ હોસ્પિટલવાળા સારો એવો પ્રોગ્રામ પણ કરતા હોય છે અને જાણકારી આપે છે.
આ હોસ્પિટલમાં તમને શું શું સુવિધાઓ આપવામાં આવે છે?
અમને અહીં ફ્રી ડાયાલિસિસ પણ કરી આપે છે અને ત્રણસો રૂપિયા આવવા જવાનું ભાડું આપે છે, ચા પાણી નાસ્તો કરાવે છે. અહીંની સેવા બહુ સારી છે, સ્ટાફ પણ સારો છે અને બીજી ઉપરાંત કોઈ પણ તકલીફ સાથે આવી જતી હોય તો એનો ઉપચાર પણ કરી આપે છે. અને સુગર છે કે વોમિટ થતી હોય કે પેટમાં દુખતું હોય તો એને એની તમામ સારવાર પણ અહીં કરી આપવામાં આવે છે.
Thank you. શાંતિલાલભાઈ, તમે સૌપ્રથમ એ જણાવો કે તમે ક્યાંના રહેવાસી છો?
ભુજનો જ છું.
તમે ડાયાલિસિસ ટ્રીટમેન્ટ માટે તમારી સાથે કોણ આવે છે?
પરિવારના કોઈ સભ્ય આવે એકાદું.
અ, તમે અ, હપ્તામાં કેટલી વખત ડાયાલિસિસ કરાવવું પડે?
ત્રણ વખત.
અ, તમે છેલ્લા કેટલા વર્ષથી ડાયાલિસિસની ટ્રીટમેન્ટ કરાવો છો?
ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી.
તમને લાયન્સ હોસ્પિટલમાં ડાયાલિસિસની ટ્રીટમેન્ટ થાય છે એવું કઈ રીતે અને ક્યાંથી ખબર પડી?
આ તો જગ જાહેર વસ્તુ છે. લાયન્સની જે એક્ટિવિટી છે એ ખૂબ સારી છે, સ્ટાફ સારો છે. આવા કારણોસર અમને ઘણા સમયથી ખ્યાલ હતું કે લાયન્સ બહુ સારી સેવા આપે છે.
આ બીમારીના કારણે તમારી અને તમારી પરિવારની જિંદગીમાં, રોજની જે જિંદગીમાં શું ચેન્જીસ આવ્યા?
આમાં પરિસ્થિતિ એવી છે કે બીમારી માણસનું પોતાનું માઇન્ડ કેવું છે, એ શું વિચારે છે. જો સારું વિચારે તો આ બીમારી છે જ નહીં, અને ખરાબ વિચારે કે ભાઈ મને બહુ તકલીફ થઈ ગઈ છે. ઇન ઇન the sense, મારું કહેવાનો મતલબ એવો છે કે આ નહીં, કોઈ પણ પ્રકારની જો બીમારી હોય એમાં તમારી થિંકિંગ પાવર જે છે અને ખાસ કરીને કોન્ફિડન્સ, તો કંઈ જ નથી.
હમ. તો તમે ડાયાલિસિસ કરાવતી વખતે નોર્મલી જે રોજનું કામ પહેલા કરતા એ કરી શકો છો?
એકસો દસ ટકા હું જે રોજનું કરતો હતો એનાથી કદાચ વધારે કરી શકું છું, કોઈ ફેરફાર નથી આવતો. વાત એટલી જ છે, મેં આપને જે અગાઉ કીધું કે જો કોન્ફિડન્સ હોય તો તમે કોઈ વાંધો નથી આવતો, કોન્ફિડન્સ ન હોય તો પચાસ ટકા થઈ ગયા તમારી કેપેસિટી.
હમ. હોસ્પિટલમાં શું શું સુવિધાઓ આપવામાં આવે છે?
બસ ખાસ કરીને જે ડાયાલિસિસની સુવિધા છે એની મને ખ્યાલ છે. એના સિવાય આંખના કંઈક ઓપરેશનો થાય છે, મોતિયાના એના, એવી અનેક ઘણી બધી સારવારો બહુ ઓછા ચાર્જમાં અથવા ફ્રીમાં કરી આપવામાં આવે છે. ખાસ કરીને લાયન્સની જો વાત કરીએ ભુજની, તો એક તો સફાઈ એમાં નંબર આવે. નંબર બે, જે સ્ટાફ છે એ વિનય અને વિવેકવાળો અને કોઈ પણ જાતની અપેક્ષા રાખ્યા વગર એમની જે ફરજ છે એ નૈતિકતાપૂર્વક ફરજ બજાવે છે. એટલે આવા કારણોસર અમને ખ્યાલ નથી આવતો કે અમારું ડાયાલિસિસ થાય થઈ રહ્યું છે. ઇઝી ગોઈંગ, જે કંઈ થાય છે કામ બધું ઇઝી ગોઈંગ, સારી રીતે થાય છે.
તો હિરલબેન, તમે સૌપ્રથમ એ જણાવો કે તમે ક્યાંના રહેવાસી છો?
હું બેઝિકલી તો લોડાઈની છું, બટ હમણાં ભુજમાં જ શિફ્ટ થઈ ગયા છે.
તમને કઈ રીતે ખબર પડી કે અ, તમને ડાયાલિસિસની ટ્રીટમેન્ટ કરાવવી પડશે?
એકચ્યુઅલી ડ્યુરિંગ કોવિડ છે ને, એક્ઝામ વખતે મને હોસ્ટેલને બંધ હતું, એટલા માટે અમે લોકો પીજીમાં રહેતા ને ત્યારે થોડી સ્કિન એલર્જી થઈ ગઈ હતી. એના પછી ફૂલ બોડીમાં સ્વેલિંગ આવી, એના પછી ખબર પડી કે કિડની ઇશ્યુઝ છે તો ડાયાલિસિસ કરાવવું પડશે.
અ, તમારું શું વ્યવસાય છે?
હું ફાર્માસિસ્ટ છું.
ફાર્માસિસ્ટ. ડાયાલિસિસની ટ્રીટમેન્ટ કરાવતી વખતે તમારા વ્યવસાયમાં તમને કોઈ આમ પ્રોબ્લેમ્સ આવે છે?
સમજી નહીં, શું પૂછો છો?
અ, તમે ટ્રીટમેન્ટ કરાવો છો એના વજહથી તમને કોઈ પ્રોબ્લેમ કે એવું આવે છે તમારા વ્યવસાયમાં તમે કામ કરો છો તો?
અચ્છા, એટલે થોડી હેલ્થમાં વીકનેસ લાગે, બાકી તો વધારે ટાઈમ કન્ઝ્યુમિંગ છે.
તમને લાયન્સ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ થાય છે એની કેવી રીતે અને ક્યાંથી ખબર પડી?
પપ્પાના ફ્રેન્ડ છે અહીંયા, એમને ખબર હતી તો એમણે અહીંયા કીધું હતું આવવા માટે.
અ, અ, હોસ્પિટલની શું સુવિધાઓ તમને સારી લાગે છે? અહીંયા શું શું સુવિધાઓ આપે છે?
એ લોકો લંચ પ્રોવાઈડ કરે છે, બ્રેકફાસ્ટ પ્રોવાઈડ કરે છે, ટ્રીટમેન્ટ બી આપે છે પ્રોપરલી.
એન્વાયરમેન્ટ ને બધું કેવું છે અહીંયાનું?
પોઝિટિવ વાઇબ છે.
અ, મયુર, તમે ક્યાં રહ્યો છો?
ચાંદ
ચાંદ્રાણી. ચાંદ્રાણી. ચાંદ્રાણી અહીંયાથી કેટલું દૂર પડે?
બેતાલીસ.
બેતાલીસ.
બધા
અ, તમે કઈ રીતે આવન જાવન કરો છો?
બસથી.
બસથી.
લખપતમાં.
અ, તમને કેટલા વર્ષથી ટ્રીટમેન્ટ કરાવો છો? ત્રણ વર્ષ. ત્રણ વર્ષ.
ત્રણ ત્રણ વર્ષ બે નહીં થયા અમે, અગિયાર અગિયાર બાર મહિના થયા છે.
બાર મહિના.
મહિનો ખેરમાં હતા આપણે તો અહીંયા ચાલુ કીધું, એટલે આગળ બાર મહિનો ચાલુ હોય અહીંયા કામે.
અ, તમે સ્કૂલને જાઓ છો?
હવે નથી જતા.
નથી જતા? પહેલા જતા. લાયન્સ હોસ્પિટલમાં શું શું સુવિધાઓ આપવામાં આવે છે?
બહુ સારી સુવિધા છે.
અ, મતલબ
આપણે સેવા બહુ સારી છે. હજી બીજો દેશે આપણને કોઈ તાવ ના આવે કે પછી શક્તિની બાટલી ચડાવે છે, પછી જમવાનું આપે છે, વ્યવસ્થા સારી છે બધી.
સૌપ્રથમ તમે એ જણાવી શકો છો કે તમે ક્યાંના રહેવાસી છો?
ભુજમાં, ભુજના રહેવાસી છે.
અચ્છા, તમે અહીંયા કોના સાથે આવો છો?
મારા પપ્પા સાથે.
તો તમે તમારા પપ્પા સાથે અહીંયા આવો છો તો તેનાથી તમારા કામ પર શું અસર પડે છે?
કામ એટલે સવારે અમે હું એમને અહીંયા ટાઈમ થાય એટલે મૂકી જાઉં છું, પછી ડાયાલિસિસ પૂરો થવાનો ટાઈમ હોય એના પહેલાં એમને તેડી જાઉં છું. વચ્ચેના ટાઈમમાં દુકાને ટાઈમ આપીએ અમે.
અને ડાયાલિસિસની બીમારીનો તમારા પપ્પાની પપ્પાના જે નોર્મલ રેગ્યુલર લાઈફ હોય એના પર શું અસર પડ્યો?
ઘણો ફરક પડી ગયો. આમ જોવા જઈએ તો એ રેગ્યુલર દુકાને આવતા, હવે એ ડાયાલિસિસનો ટાઈમ અહીંયા ચાર કલાકનો હોય એટલે અહીંયા ટાઈમ આપવાનો, અને પછી કદાચ એમને એમ બરોબર લાગે તો એ કામ પર સાથે ચાલે, નહીંતર પછી આખો દિવસ એ આરામ જ કરે. પછી
લાયન્સ હોસ્પિટલમાં એવી કઈ કઈ સુવિધાઓ આપવામાં આવે છે જે બીજી જગ્યા પર નથી હોતી?
પેશન્ટને સપોર્ટ સારો કરે છે, સ્ટાફ એકદમ સારો છે, સપોર્ટિવ છે, દરેક વસ્તુની ધ્યાન રાખે છે અને ચા નાસ્તો ને એ બધું ટાઈમ પર આપે જ છે એ લોકો, જ્યારે બીજી અમુક જગ્યા પર નથી આપવામાં. મેન તો સ્ટાફ અને ટ્રીટમેન્ટ પ્રોપર આપે છે અને દરેક વસ્તુની એ લોકો કાળજી રાખે છે, જેના કારણે સારું છે એમ.
આજે આપણે ડાયાલિસિસના દર્દી સાથે વાત કરીને જાણી કે ડાયાલિસિસ કેટલી ગંભીર બીમારી છે. જો ડાયાલિસિસ પ્રાઇવેટ હોસ્પિટલમાં કરાવવી પડે તો મહિનાના ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા ખર્ચાઈ જાય છે. આપણી કિડની તંદુરસ્ત રહે એના માટે પૂરતું પાણી પીવું જોઈએ, બિનજરૂરી પેન કિલર્સ ના લેવા અને જે કાંઈ પણ દવા લો તે ડૉક્ટરની સલાહથી જ લેવી. રોગને ટાળવું તો આપણા હાથમાં નથી, પણ અગર કોઈને પણ આ તકલીફ હોય તો એલએનએમ લાયન્સ હોસ્પિટલ ભુજને સંપર્ક કરી શકો છો. નમસ્કાર.